ધ્રાંગધ્રામાં રામ મહેલ મંદિર દ્વારા આયોજિત ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરો યોજવામાં આવ્યો હતો. ધ્રાંગધ્રા રામ મહેલ મંદિર દ્વારા આયોજિત ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોક ડાયરાની સાથે વંદન સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનોની હાજરીમાં લાખો રૂપિયાની ઘોળ ગૌશાળાને અર્પણ કરી લોકગાયક અને સાહિત્યકારોએ સવાર પાડી દીધી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ઐતિહાસિક નગરી રહી છે. અનેક ખૂબીઓ સાથે જુદી જુદી વિરાસતો અને ભૂમિને વારસામાં મળેલી છે. ધ્રાંગધ્રાની ધાર્મિક વિરાસતમાં પણ અનેક સંતો આ ભૂમિ ઉપર તપ અને આશીર્વાદ આપી ચૂક્યા છે. ત્યારે ધ્રાંગધ્રા માન મહેલાત જે રાજાશાહીનો પ્રાચીન દરબારગઢ હતો એના આંગણમાં સ્થિત રામ મહેલ મંદિર હબ દ્વારા હળવદ રોડ શ્રીરામ ટ્રેક્ટર શોરૂમ પાસે આયોજિત ગૌશાળાના લાભાર્થે ભવ્ય લોકડાયરોમાં અતિથિ વિશેષ ઉપસ્થિત દાનભા બાપુ ભુવાજી, વર્તમાન મહંત મહાવીર દાસજી બાપુ દ્વારા ભવ્ય રીતે આયોજિત આ લોક ડાયરો ગૌશાળાના લાભાર્થે ગોઠવીને સમસ્ત ધ્રાંગધ્રાને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં સંતો અને રાજકીય આગેવાનો કાંતિભાઈ પટેલ, મહેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કુળદેવી માત કી. અને જેને ભગવાને બે હાથ આપ્યા હોય.